આમ ચમ મોઢું સડાઈને બેઠા છો તમે લ્યા?
કંટાળ્યો છું તારાથી.
ચમ મારાથી કંટાળ્યા છો?
કાયમ તું માર માર કરે દરરોજ દરરોજ, ધોકે ને ધોકે.
તે માર માર જ કરું ને, ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી તો તમને જ હું મારું ને.
ભઈલાઓ, તમે બધા સબસ્ક્રાઈબ નથી કરતા ને મારે માર ખાવા પડે ઘરે. એટલે કાંઠા થઈને અમારી ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ન કે હું માર ખાઈને મરી જઈશ. અને આવા નવા કોમેડી વીડિયો જોવાની મજા આવશે, કારણ કે ભલાજી મારું નામ ને ભલાઈની ભલાણી ભલા હા, ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, ભલાઈનું કરું કામ.
ભલાઈ નો ખાય માર, ભલાઈ નો ખાય માર,
કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે અને આ ગોવિંદભાઈ બજાણિયાને બૈરાને આ બૈરું મારે એટલે એવું ના કહેવાય યાર.
માર ખાવામાં કોઈ પહોંચી ના શકે.
સબસ્ક્રાઈબ કરો કાંઠા થઈને, કારણ કે અમારા મસ્ત મસ્ત આમ સુપર ડુપર વીડિયો જોવા મળશે અને મજા આવશે. પછી કહેતા નહીં હો
કીધું નતું.
કીધું નતું.
તો અમારી ચેનલ ગોવિંદ બજાણીયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો ને વધુ ને વધુ શેર કરો,
કરી દો પ્લીઝ, કરી દો, ને કે બહાર પડે કરી
નકર ઓમ કરીને માર ખાશે.
કરી દો યાર સબસ્ક્રાઈબ.